પાલનપુરમાં વરસાદ એ અનેક મુશ્કેલીઓ સર્જી છે. આજે સવારથી જ વરસાદ પડવાની સાથે જ પાલનપુર પાણીમાં તરબોળ થયું છે. પાલનપુર શહેરનું મફતપુરા વિસ્તાર વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. મફતપુરા વિસ્તારના લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. મફતપુરા વિસ્તારમાં ઢીંચણસમા પાણી ભરાઈ જવાને લીધે લોકોને ઘરની બહાર નીકળવાનું પણ મુશ્કેલ બની ગયું હતું. મફતપુરા વિસ્તારમાં રહેણાંક મકાનમાં વરસાદી પાણી ભરાઈ જતા શ્રમજીવી પરિવારની ઘર વખરીને પણ નુકસાન થયું હતું, તેમજ લોકો વરસાદી પાણીમાં રહેવા મજબૂર બન્યા હતા. પાલનપુર પાલિકાએ વરસાદી પાણીના નિકાલના માટેની કોઈ જ વ્યવસ્થા કરી નથી, જેના લીધે આવા સામાન્ય વરસાદમાં આવી પરિસ્થિતિ સર્જાઈ છે. જો વધુ વરસાદ પડે તો આ વિસ્તાર વરસાદી પાણીથી બેટમાં ફેરવાઈ જાય તેવી શક્યતા વધારે છે. જો કે આ વિસ્તારની આજની સમસ્યા નથી, જ્યારે વધુ વરસાદ પડે ત્યારે આ જ પરિસ્થિતિ ઊભી થાય છે. છતાં પણ તંત્ર દ્વારા આજ દિન સુધી મફતપુરા વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે કોઈ જ નિર્ણય લેવામાં આવ્યો નથી.